પ્રેઝન્ટ મોમેન્ટ શું છે એની તમારે ઇન્ક્વાયરી કરવી પડે. પ્રેઝન્ટ મોમેન્ટમાં તમે આવો છો તો શું થાય છે ને, એટલે તમારી આંખેથી જ તમારે જોવું પડશે, બીજા કોઈ તમને બતાવી નહીં શકે. પ્રેઝન્ટ મોમેન્ટમાં શું છે? તમને આ બોડીની ખબર છે કે આ બોડીની અંદર કોને ભાન જ્ઞાન થાય છે એ ખ્યાલ છે? તમે એમ સમજો આ ફિઝિકલ બોડી છે, બાકી ઇમ્પ્રેશન આવે છે, એક ઇમ્પ્રેશન આવે છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, એ રેકોર્ડ થાય છે અને એમાંથી આખો વ્યવહાર ચાલે છે. આ વ્યવહાર શેમાંથી ચાલે? જડ વસ્તુમાંથી. ફિઝિકલ બોડી પ્લસ આપણી અંદર જે ઇમ્પ્રેશન અંદર જાય છે અને એ માઇન્ડને આપે છે, આ ઇન્ફોર્મેશનો બધી આપે છે અને એના દ્વારા હાલે છે. તો એ કેવી રીતે હાલે છે એ ખ્યાલ છે આપણને? એટલે પ્રેઝન્ટ મોમેન્ટ શું કરશે એ તમારે ખ્યાલ કરવો હોય તો પેલું આ ફિઝિકલ બોડી જડ છે, અચ્છા અંદર આવેલો ડેટા છે એ જડ છે, તો ભાન કોને થાય છે? તમે મને જોવો છો, સાંભળો છો અત્યારે, તો આ ભાન કોને થાય છે? આ બોડીને ન થઈ શકે, આપણે સૂક્ષ્મ બોડીને ન થઈ શકે, આપણા કારણ બોડીને ન થઈ શકે, તો કોણ છે? પ્રતિક્ષણે કોણ છે કે જે ઇન્ફોર્મેશનના ડિપાર્ટમેન્ટમાં જઈ એમાંથી માહિતી લઈ, યોગ્ય માહિતી લઈ અને અત્યારે વ્યવહાર કરે છે, એ કોણ છે? તમારે તપાસ કરવી પડશે. એમ કે બિલીફ સિસ્ટમ ઉપર હાલીએ, એમ કે આપણે વર્તમાનમાં રહેવું છે ને વર્તમાન રહેશું એટલે થઈ જાય, પણ વર્તમાન શું છે? તમે પ્રેઝન્ટ મોમેન્ટમાં આવો છો ત્યારે શું થાય છે? તો કે હું પ્રેઝન્ટ મોમેન્ટમાં આવું છું ત્યારે ડાયરેક્ટ રીતે જોઈ શકું છું મન કેવી રીતે કામ કરે છે, બુદ્ધિ કેવી રીતે કામ કરે છે, અહંકાર કેવી રીતે કામ કરે છે. હવે જ્યારે હું પ્રેઝન્ટ મોમેન્ટમાં નથી હોતો અને વિચારમાં હોઉં છું, તો વિચાર મને જે પ્રકારે ધક્કો મારે છે એ પ્રમાણે હાલું છું. આ બે વચ્ચે કઈ ફરક છે? બે વચ્ચે કઈ ફરકો છે કે નહીં? આ ફરકોને તમારે જોવા પડશે. એમ આપણી અંદર એક જ તત્વ છે જેની અંદર ભાન થાય, એક ચેતન તત્વ, એક જીવન તત્વ, જેને અત્યારે તમને સમજાઈ જાય એટલા માટે તમને હું એને એટેન્શન કહું છું. આ એટેન્શન ન હોય તો તમને કઈ ખબર ન પડે. ભાન, આ એટેન્શન છે એ ઓલા ડેટામાં પડેલી બધી વસ્તુને બહાર કાઢીને યોગ્ય વ્યવહાર કરે છે. તમને એવું લાગે છે મન કરે છે, બુદ્ધિ કરે છે, મન બુદ્ધિ કોઈ કઈ કરતું નથી. મન બુદ્ધિની અંદર ડેટા જ છે અને આ ડેટાનો યુઝ છે કાં આપણે આઈડેન્ટિફાઈ, એટેન્શન છે એ આ ડેટા હારે આઈડેન્ટિફાઈ થઈ જાય એટલે જીવ થઈ જાય, અને જો એ આઈડેન્ટિફાઈ ન થાય, થોડુંક સેપરેશન કરે તો એ શિવ તરફની ગતિ કરે, આત્મા તરફની ગતિ કરે એમ.